રંઘોળામાં ભાવનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વ ઉજવાયું છે. મહાશિવરાત્રી પર્વની સર્વત્ર ભાવભક્તિ સાથે ઉજવણી થઈ છે. રંઘોળામાં પ્રાકૃતિક વાતાવરણમાં બિરાજતા ભાવનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની ભાવ અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી છે. રંઘોળામાં ભાવનાથ મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રી પ્રસંગે પાઠાત્મક મહારુદ્ર અને હોમાત્મક મહારુદ્ર દ્વારા પૂજન વંદના થઈ છે. શિવજીના દર્શન પૂજનમાં રંઘોળા સહિત આસપાસના ગામોમાંથી ભાવિકો લાભ લેતા રહ્યા છે.
નમામિ સજનમ સોમમ શંભોર્મુકટભૂષણમ. ઓમ ચંદ્રમસે નમઃ સ્વાહા. ઓમ મહાદેવે શિવાય સતમ નમઃ. નમઃ મહાવીર્યં ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભસંભૂતમ તમ રાહુ પ્રણમામ્યહમ. ઓમ રાહવે નમઃ સ્વાહા. ચાલો, દાડમ.
પ્રિયાનંદ્વા પ્રિયવદ્ગો હવામહે, નિધિનંદ્વા નિધિપતિગો હવામહે, વસો મમ અહમજાનિ ત્વમજાસि ગર્ભદમ સ્વાહા.
ગર્ભદમા ગાયત્રી.
આયુઘમ જદ્દેવે ગુત્ર્યાયુઘમ તન્નો અસ્તુ ત્ર્યાયુઘમ. ભસ્મધારણે વિનિયોગ. બંને હાથે ઘસી આકાશમાં સૂર્યનારાયણને બતાવો. ઓમ.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ભગવાન શિવજી અહીંયા રંઘોળાની અંદર આદિ અનાદિ સ્વયંભૂ બિરાજે છે. પહેલાં અહીંયા સામાન્ય દેરી હતી, પણ અત્યારે ખૂબ વિકાસ થયો છે અને આવા મંદિરની અંદર અત્યારે હાલમાં ભગવાન શિવજીના લિંગ ઉપર પાઠાત્મક મહારુદ્ર ચાલી રહ્યો છે અને એના પટાંગણની અંદર હોમાત્મક મહારુદ્ર ચાલી રહ્યો છે ઘીની ધારથી. અને આવા પ્રસંગો અહીંયા અનેકવાર ઉજવાય છે. એવું આ સુપ્રસિદ્ધ શ્રી ભાવનાથ મહાદેવ મંદિર છે રંઘોળા મુકામે, જોકે ગામથી 1 કિલોમીટર દૂર છે અને ત્યાં ભાવિ ભક્તો આવે છે, ખૂબ લાભ લે છે, પ્રભુ એમની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ સરસ મજાનું મંદિર છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.